દીવમાં પવિત્ર શ્રાવણ માસમાં શ્રી બલદેવજીની હવેલીમાં હિંડોળા ઉત્સવ દર્શનાર્થીઓ માટે અનેરો લાવો. દરરોજ અલગ અલગ હિંડોળાની સજાવટ જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દીવમાં સુરજવાવ ચોકમાં આશરે બસો વર્ષ જૂની શ્રી બલદેવજીની હવેલી આવેલી છે, જે યોગાનંદ પરિવારના પૂર્વજો દ્વારા સ્થાપિત થયેલ છે. વર્ષ દરમિયાન આ હવેલીમાં અનેક ધાર્મિક ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે, જેમાં રથયાત્રા, જલયાત્રા, હિંડોળા અને કૃષ્ણ જન્મોત્સવનો સમાવેશ થાય છે. આ દરેક ઉત્સવમાં વૈષ્ણવ પદ્ધતિથી ઠાકોરજીની સેવા કરવામાં આવે છે. શ્રાવણ માસમાં હિંડોળા ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે, જેમાં રોજ અલગ અલગ હિંડોળાની સજાવટમાં ઠાકોરજીને ઝૂલા ઝુલાવવામાં આવે છે, જેમાં શાકભાજી, ફૂલ, રુદ્રાક્ષ, ચલણી નોટ, કાચ, વાસણ, ચુનરી, છત્રી, બંસરી અને મોરપંખનો સમાવેશ થાય છે. દરરોજ દર્શનાર્થીઓ આ હિંડોળાનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. આ હિંડોળા ઉત્સવ દરરોજ સાંજે છ થી સાત વાગ્યામાં થતા હોય, જેથી યોગાનંદ પરિવાર દ્વારા આ ધાર્મિક પ્રસંગનો લાભ લેવા ભક્તોને અનુરોધ પણ કર્યો છે.
બોલો દાઉ દીનદયાળ કી જય, શ્રી કૃષ્ણ બળદેવ કી જય, ત્રિકમરાય મહારાજની જય.
મારું નામ કલ્પેશભાઈ યોગાનંદ છે. હું દીવ બળદેવજીની હવેલીમાં સેવાદાર છું અને સેવા કરું છું. દર શ્રાવણ માસમાં અમે અહીંયા દરેક અલગ અલગ ટાઈપના હિંડોળાઓ કરીએ છીએ, જેની અંદર શાકભાજી જે ફ્રૂટ છે, શંખ છે, મોરપીંછ છે, અનેક અલગ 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 રોજ ડેકોરેશન સાથે અમે પવિત્ર માસમાં શ્રી કૃષ્ણ ભગવાનને હિંડોળા ઉપર ઝુલાવીએ છીએ. અને બસો વર્ષ જૂની હવેલી છે અમારી, અને લોકો દર્શનાર્થીઓ જે વૈષ્ણવ ધર્મને જાણવા માટે કરી અને દર્શન કરવા માટે આવે છે. તો તમે પણ આવો, પધારો અને આનો લાભ અચૂક લ્યો. ધન્યવાદ.